નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, 65 વર્ષ ઉપરના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની કિસ્મત આખરે ચમકી ઉઠી છે. તો મિત્રો, બધા કામ પડતા મૂકીને આ વિડીયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે રાહતના સમાચાર છે. તો ઘણા સમયથી પેન્શન કોમ્યુટેશન પીરિયડ 15 વર્ષથી ઘટાડીને 12 વર્ષ કરવાની માંગ કરવામાં આવી હતી. તો હવે એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચથી આ માંગ સંપૂર્ણપણે થઈ શકે છે. જો આવું થાય તો લાખો પેન્શન ધારકોને આર્થિક રાહત મળશે અને 10 વર્ષથી ચાલી રહેલા સંઘર્ષનો અંત પણ આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દરેક પેન્શનરો માટે જે પેન્શનમાંથી પેન્શન કોમ્યુટેશનની કપાત થતી હોય તે ખાસ કરીને જ્યારે પેન્શન શરૂ થયું હોય ત્યારથી લઈને 15 વર્ષ સુધી કરવામાં આવતી હોય છે. પણ ખાસ કરીને તેને 15 વર્ષથી ઘટાડીને 12 વર્ષ કરવાની માંગ છે તે સતત કરવામાં આવી રહી છે અને આ માટે છેલ્લા 10 વર્ષથી સંઘર્ષો પણ આવી રહ્યા છે. તો હવે એવી અપેક્ષા છે કે જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે પેન્શનરોની આ માંગ છે તે પૂર્ણ થઈ શકે છે. તો નિવૃત્તિ સમયે કર્મચારીઓને પેન્શન કોમ્યુટેશન રકમ નામની મફત રકમ મળે છે. બદલામાં તેમના માસિક પેન્શનનો એક ભાગ કાપવામાં આવે છે. તો આ કપાત ચોક્કસ સમયગાળા માટે ચાલુ રહે છે અને પછીથી પેન્શન સંપૂર્ણપણે રીતે ડેબિટ થાય છે. તો હાલમાં આ સમયગાળો છે તે 15 વર્ષ સુધીનો છે, એટલે કે કર્મચારીઓની માસિક પેન્શનમાંથી કપાત 15 વર્ષ સુધી ચાલુ રહે છે. તો મિત્રો, ખાસ કરીને જ્યારે કર્મચારી નિવૃત્ત થતો હોય ત્યારે તેને એકસાથે રકમ આપવામાં આવતી હોય અને તેના બદલામાં તેમનો જે માસિક પેન્શન મળતું હોય તેમાંથી દર મહિને આ જે પેન્શનની હોય તે કપાત થતી હોય. તો હાલમાં આ સમયગાળો 15 વર્ષ સુધીનો છે, એટલે કે કર્મચારીઓના માસિક પેન્શનમાંથી કપાત છે તે 15 વર્ષ સુધી ચાલુ રહેતી હોય છે. તો આ માટે કર્મચારી સંગઠનો અને પેન્શનરોનું કહેવું છે કે સરકાર નિવૃત્તિ પર આપવામાં આવતી એડવાન્સ રકમ માત્ર 10થી 11 વર્ષમાં ભરપાઈ કરે છે, તેમ છતાં તે વધારાના 4 વર્ષથી 5 વર્ષ માટે પેન્શન કાપતી રહે છે. તો તે જ 12 વર્ષનો સમયગાળો વધુ સારો છે. તો સુપ્રીમ કોર્ટ પણ આનું યોગ્ય રીતે માન્યું છે, પરંતુ તેને નીતિગત નિર્ણય ગણાવીને અંતિમ નિર્ણય સરકાર પર છોડી દીધો છે.
તો મિત્રો, ખાસ કરીને જે પેન્શનરો અને કર્મચારીના સંગઠનો છે તે માને છે કે આ રકમની ભરપાઈ છે તે 10થી 11 વર્ષમાં થઈ જતી હોય, તેમ છતાં 15 વર્ષ સુધી રકમ કપાતી હોય અને આ માટે સુપ્રીમ કોર્ટ પણ આને યોગ્ય માન્યું છે, પરંતુ તેને નીતિગત નિર્ણય ગણાવીને અંતિમ નિર્ણય છે તે સરકાર પર છોડી દીધો છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અંગે સરકારી નિવેદન વિશે, તો આ ભલામણ છે તે નાણાકીય જોખમોને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી. તો છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં પણ આમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો સરકારનું અત્યાર સુધીનું વલણ એ છે કે તેને સરળતાથી ચલાવવા માટે લાંબા ગાળાની પેન્શન સિસ્ટમ જરૂરી છે. તો મિત્રો, ખાસ કરીને છઠ્ઠું પગાર પંચ અને સાતમું પગાર પંચ બંને જ્યારે લાગુ થયા ત્યારે આ બાબતમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં નથી આવ્યો. તો સરકારનું અત્યાર સુધીનું જે વલણ એ છે કે તેને સરળતાથી ચલાવવા માટે જે લાંબા ગાળાની પેન્શન સિસ્ટમ છે તે જરૂરી છે. તો ત્યારબાદ જોઈએ તો હવે આ બધાની નજર આઠમા પગાર પંચ પર છે. તો કર્મચારી સંગઠનો અને પેન્શનરો યુનિયનો સતત દબાણ કરી રહ્યા છે કે આ સમયગાળો છે તે 15 વર્ષથી ઘટાડીને 12 વર્ષ કરવામાં આવે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન પુનઃસ્થાપનના નવા નિયમ લાગુ કરવામાં આવ્યા છે. તો પેન્શન કમ્યુટેશનના સમયગાળા અંગે કર્મચારીઓ અને સરકાર વચ્ચે લાંબા સમયથી વિવાદ પણ ચાલી રહ્યો છે. તો સુપ્રીમ કોર્ટે પણ સ્વીકાર્યું છે કે 12 વર્ષનો સમયગાળો યોગ્ય નથી, પરંતુ અંતિમ નિર્ણય સરકારના હાથમાં છે. તો જો આઠમો પગાર પંચ આ માંગણી સ્વીકારે છે તો તે લાખો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટી જીત હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, હવે આગળ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં આ બાબતે કોઈ નિર્ણય લેવાય એવી અપેક્ષા છે અને પેન્શન કોમ્યુટેશનનો સમયગાળો છે તે 15 વર્ષથી ઘટાડીને 12 વર્ષ કરવામાં આવે એવી સૌ કોઈની ઈચ્છા છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.